D N T V, a leading local news channel of Vadodara.
ગેંડા સર્કલ પાસે આવેલા એક વૈભવી મોલમાં ત્રીજા માળે છતનો મોટો પોપડો નીચે પડતા જ લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં મકાનો ધરાશાયી થવા, સ્લેબ તૂટી પડવા, વૃક્ષ પડવા સહિતના કિસ્સા બની રહ્યા છે, ત્યારે ગેંડા સર્કલ પાસે આવેલ વૈભવી મોલ પણ તેમાં બાકાત રહ્યો નથી. વડોદરા શહેરના ગેંડા સર્કલ પાસે આવેલા સેન્ટર સ્ક્વેર મોલમાં ત્રીજા માળે છતનો મોટો પોપડો ખરીને નીચે પડતા જ હાજર સૌ કોઈમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વડોદરા નગરના શોખીન લોકો તેમના મોજ શોખની ખરીદી માટે મોટા ભાગે મોલમાં જતા હોય છે. શહેરમાં આવેલા વિવિધ મોલમાં દરરોજ લોકો શોપિંગ, ગેમ પાર્લર તથા મોજશોખ માણવા જતા હોય છે, ત્યારે આવા લોકોએ સાવચેતી રાખવાની જરૂરિયાત ઊભી થઈ છે. વૈભવી ગણાતા એવા ગેંડા સર્કલ પાસે આવેલા સેન્ટર સ્ક્વેરમાં ત્રીજા માળે બાર્બેક્યુ ગ્રીલ પાસેનો છતનો ભાગ તૂટી પડ્યો હતો. સદનસીબે આ ઘટના વખતે નીચે હાજર કોઈ નહીં હોવાથી દુર્ઘટના ટળી હતી. હાલ તો ફાયર સેફટી સહિતના મામલે વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાં ઠેર ઠેર કાર્યવાહી હાથ ધરી જ્યાં નીતિ નિયમોનો ભંગ જણાઈ આવે ત્યાં સીલ મારવા સુધીની કાર્યવાહી કરી રહી હતી, ત્યારે આવા વૈભવી મોલમાં ઘટનાને લઈને તંત્રની કાર્યવાહી સામે પણ સવાલ ઉઠ્યા છે.